હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ફુલાવર ઢોકળા. રેગ્યુલર આપણે ઢોકળા બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે ફુલાવર ઢોકળા બનાવશું. ઢોકળા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 300 ગ્રામ ફુલાવર લીધું છે. તો ફુલાવરને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું અને 5 મિનિટ ફુલાવરને પલાળી દેશું. 5 મિનિટ થઈ જાય તો ફુલાવરમાંથી પાણી કાઢી અને ચોપરમાં ચોપ કરી લેશું. 1 કપ આપણે સૂજી લેશું અને 1 કપ આપણે દહીં લેશું. ઢોકળા બનાવવા માટે આપણે તેલ લેશું, ટેસ્ટ અનુસાર નિમક અને ઈનો લેશું, લસણ અને આદું લેશું. તો લસણ આદુને ખાંડી લેશું અને લીલા મરચાં લેશું. તો લીલા મરચાં 2 લીધા છે, તો લીલા મરચાંને પણ આપણે ખાંડી લેશું. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના છે. તો વઘાર માટે આપણે તેલ લેશું, 1 ચમચી રાઈ જીરું લેશું, 1 ચમચી આપણે સફેદ તલ અને મીઠા લીમડાના પાંદ લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ઢોકળા બનાવવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં આપણે જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. તો સૂજી જો તમારી પાસે ઝીણી હોય તો તમારે સૂજીને થોડી પીસી લેવાની છે. તો સૂજી નાખી અને તેમાં આપણે દહીં નાખશું. દહીં બને ત્યાં સુધી ખાટું જ લેવાનું છે. જો તમારી પાસે દહીં અવેલેબલ ના હોય તો દહીંની જગ્યાએ તમે છાશ પણ વાપરી શકો છો. તો દહીં નાખી અને દહીંને આપણે સૂજીમાં બરોબર મિક્સ કરી દઈશું. તો દહીંમાં સૂજી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. એક સાથે તમે પાણી નાખશો તો પાણી વધી જશે. તો દહીં અને સૂજી છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણે 10 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, એટલે સૂજી છે તે સારી રીતે પલળી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું અને એકવાર બરોબર મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે ફુલાવર રાખ્યું હતું તે ફુલાવર નાખશું. ફુલાવર નાખી અને લસણ અને આદુ જે ખાંડીને રાખ્યા હતા તે નાખશું. લીલું મરચું ખાંડીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું. ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને તેને આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો તમે પણ એકવાર આ રીતે ફુલાવરના ઢોકળા જરૂર બનાવજો, ઢોકળા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો સારી રીતે ફુલાવર મિક્સ થઈ જાય પછી આપણે તેમાં તેલ નાખશું. તેલ નાખી અને તેલને પણ બરોબર મિક્સ કરી દઈશું.
ઈનો રાખ્યો હતો તે ઈનો નાખશું. તો તેની ઉપર આપણે થોડું પાણી નાખશું. ઈનાની ઉપર તમે પાણી નાખશો તો ઈનો છે તે એક્ટિવેટ થઈ જશે. તો હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેશું. તો ઈનો સારી રીતે મિક્સ કરી અને થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું. તો ઢોકળા બનાવવા માટે ઢોકળિયા કુકરમાં જે પ્લેટ આવે છે તે નાની પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે આવી રીતે તેલ લગાવી દેશું. તેલ તમે લગાવશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોટશે નહીં અને ઢોકળા બની જશે તો ઢોકળા છે તે ફટાફટ નીકળી જશે. તો આપણે જે બેટર રાખ્યું હતું તે બેટરને પ્લેટમાં નાખશું. પ્લેટમાં નાખી અને તેને સારી રીતે સેટ કરી દેશું. તો જો ઢોકળા બનાવવા માટે તમારી પાસે વધુ બેટર હોય તો તમારે ઢોકળિયા કુકરમાં જે પ્લેટ આવે છે તે બીજી પ્લેટ લઈ લેવાની, તેમાં થોડું બેટર નાખવાનું અને બેમાં થોડું થોડું બેટર કરી અને બે પ્લેટમાં આપણે ઢોકળાને સ્ટીમ કરી લેવાના છે. તો બેટર છે તે પ્લેટમાં સારી સેટ થઈ ગયું છે, તો ઉપરથી આપણે લાલ મરચું પાવડર નાખશું. તો પહેલાં જ મેં ઢોકળિયા કુકરને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો ઢોકળી કુકર સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં 3 ગ્લાસ પાણી નાખશું અને પાણીને ગરમ થવા દઈશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં હોલવાળી ડીશ મૂકશું અને આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે ડીશ મૂકશું અને ઢોકળિયા કુકરને બંધ કરી દઈશું. તો 15 મિનિટ સુધી આપણે ઢોકળાને સ્ટીમ કરી લેશું. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો સ્પૂન છે તે આવી છે એટલે ઢોકળા છે તે સારી રીતે બની ગયા છે. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ઢોકળાનો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરશું. એક તડકા પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દેશું. તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે રાઈ, જીરું, સફેદ તલ અને મીઠા લીમડાના પાન નાખશું. તો તલ બરે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઢોકળા ઉપર આપણે વઘાર નાખશું. જો તમારે ઢોકળાના પીસ કરી અને તમારે કડાઈમાં ઢોકળાને વઘારવા હોય તો પણ તમે વઘારી શકો છો. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો તીખું તમે વધુ ખાતા હો અને તમારે ધાણાની સાથે લીલું મરચું નાખવું હોય તો લીલું મરચું ઝીણું કટ કરી અને ઉપર તમે નાખી શકો છો. તો તૈયાર છે આપણા ફુલાવરના ઢોકળા. તો આ ઢોકળાને આપણે પીસમાં કટ કરી લેશું. તમને નાના કે મોટા જે પીસ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે કટ કરી લેવાના છે. તો આ ઢોકળાને તમે સોસ, ચટણી, લીલી ચટણી અને દહીં સાથે ખાશો તો ઢોકળા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ઢોકળા જરૂર બનાવજો. ઢોકળા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ઢોકળા બનાવ્યા હોય અને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને રેસીપી જો તમને સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે પણ રેસીપીને શેર કરજો. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.